અંજારના ખેડોઇ નજીક આવેલ એક વાડીમાં કામ કરનાર દંપતી વાડી પરથી એક પોઈન્ટ બે લાખની મત્તા પર હાથ સાફ કરી થયા ફરાર. અંજાર ખાતે આવેલ ખેડોઈ નજીક આવેલ એક વાડીમાં કામ કરનાર દંપતી વાડીમાંથી એક પોઈન્ટ બે લાખની ચોરી કરી ફરાર થઈ જતા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. આ મામલે વર્તુળોમાંથી મળતી વિગતો અનુસાર આ ચોરી અંગે રાહુલ દેવીદાન ગઢવી દ્વારા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. જે અનુસાર ફરિયાદીની અંજાર મુન્દ્રા રોડ ખેડોઈ નજીક આવેલ ચાંપલ ફાર્મ નામની વાડીમાં તેમણે ઘોડા રાખ્યા હોવાથી તેની સાર સંભાળ માવજત માટે રાજસ્થાનના દંપતીને કામ પર રાખેલ હતા. ગત તારીખ પચીસ જાન્યુઆરીના ફરિયાદી કામ અર્થે રાજકોટ ગયા હતા. બાદમાં અહીં ગાય ભેંસનું દોહન કરવાવાળા કાના રબારીએ ફોન દ્વારા આ દંપતી ગાયબ હોવાના સમાચાર આપ્યા હતા, જેથી ફરિયાદીએ પરત આવીને તપાસ કરતા તેમનું બાઇક હાજર મળી આવેલ ન હતી. આ ઉપરાંત મકાનના કબાટમાં રાખેલ રોકડ પણ ગાયબ હતી, જેથી આ દંપતીએ કબાટ તિજોરી તોડી તેમાંથી રૂપિયા બોતેર હજાર ત્રણસો તેમજ બાઇક લઈને ફરાર થઈ ગયા હતા. તેમના વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આગળની વધુ તપાસ આરંભી છે.